ولا تكونوا كالتي نقضت غزلها من بعد قوة أنكاثا تتخذون أيمانكم دخلا بينكم أن تكون أمة هي أربى من أمة إنما يبلوكم الله به وليبينن لكم يوم القيامة ما كنتم فيه تختلفون.
અને તમે તે ઓરત જેવા ન થાઓ કે જે પોતાના હાથે સૂતરેલું સૂત કાપડ મજબૂત થયા પછી કટકે કટકા કરી નાખે. તમે તમારી કસમોને આપસમાં છેતરવાનું માધ્યમ બનાવો છો એવા વિચારથી કે એક સમૂહ બીજા કરતાં વધારે સગવડતાવાળો છે, અને અલ્લાહ તે વડે ફક્ત તમારી આજમાવે કરે છે, અને જે કાંઈ ઇખ્તિલાફ તમે કર્યા કરતા હતા તેને તમારા માટે કયામતના દિવસે જરૂર વાઝેહ કરી દેશે. તફસીર. જ્યારે કોઈ કૌમ બીજી કોઈ કૌમ સાથે વાયદો મુઆહિદો કરે છે ત્યારે એ વાયદાનું પાલન કરવું માનવીય અને નૈતિક ફરજ છે. એ કરાર તોડવો જાયઝ નથી, ભલે સામે પક્ષ મુસ્લિમ હોય કે ગેર મુસ્લિમ, હિદાયત પામેલા હોય કે ગુમરાહ. વફાએ અહદ, વાયદો નિભાવવો એક માનવીય બાબત છે, તેથી સામે પક્ષ કોણ છે તે જોવામાં આવતું નથી, પરંતુ વાયદો શું છે તે જોવામાં આવે છે. આ આયત તેમના માટે વિચારનો મુદ્દો છે જે લોકો પોતાના હરીફને ગુમરાહ સમજીને તેની સાથે કરાર તોડે છે, જૂઠ બોલે છે, ખોટા આરોપો અને બદનામ કરે છે. અહીં મુદ્દો એ છે કે જો એક પક્ષ હક પર હોય અને સામેવાળો પક્ષ બાતિલ પર હોય તો પણ વાયદો તોડવો ફરેબ છે, બેઈમાની છે, અને વાયદો તોડવો એવો ગુનોહ છે કે જેના વિશે કયામતના દિવસે પૂછપરછ થશે અને અલ્લાહના ઇમ્તિહાનમાં આવા માણસ નિષ્ફળ સાબિત થશે. ઇતિહાસ અને તારીખની કિતાબોમાં આવ્યું છે કે એક ઓરત હતી જે દિવસના અડધા ભાગમાં કપાસ અને ઊન વણતી હતી અને દિવસના બીજા અડધા ભાગમાં પોતે જ વણેલું બધું ઉખેડી નાખતી હતી. તેનું આ વર્તન એટલું જાણીતું બની ગયું કે એક કહેવત બની ગઈ અને કુરાનમાં પણ આ ઉદાહરણનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ એવા લોકો માટે છે જે પોતાની મહેનત બરબાદ કરે છે અને પોતાના વાયદા તથા વચનો તોડી નાખે છે. હઝરત ફાતેમા ઝહરા સલામુલ્લાહ અલ્યહા મદીનાની મસ્જિદમાં જ્યારે ખુતબા બયાન કરવા આવે છે, જે આપે પોતાના સમયના બાતિલ ખલીફા સામે આપ્યો હતો, ત્યારે આ આયતની તિલાવત કરી અને ફરમાવ્યું કે તમે લોકોએ તો અલી અલૈહિસ્સલામ સાથે ગદીર ખુમમાં બયત કરી હતી, તો કેમ બયત તોડી નાખી? આ કારણે તમારું ઉદાહરણ એ જ સ્ત્રી જેવું છે જે વણે છે અને પછી પોતે જ વણેલું કાપડ ફરી ખરાબ કરી નાખે છે. કુરાનની ઉદાહરણો અને કહેવતો એવી રીતે છે કે તે દરેક સમય અને દરેક જગ્યાએ પોતાની નવીનતા, સ્પષ્ટતા અને સ્વાભાવિકતા જાળવી રાખે છે અને પ્રાથમિક શાળાના બાળકથી લઈને ભણેલા લોકો સુધી દરેકને સંતોષ આપે છે.
પૈગામ વાયદો તોડવો એટલે અગાઉ કરેલી મહેનત બરબાદ કરી દેવી. જેટલો વાયદો વધારે મજબૂતીથી બાંધવામાં આવે, તેને તોડવું એટલું જ વધુ અયોગ્ય અને નિંદનીય છે. વારંવાર વાયદો તોડવો વધારે શરમજનક અને કલંકજનક છે. પવિત્ર મુકદ્દસ બાબતોને રમત ન સમજો અને પવિત્ર વસ્તુઓને છેતરપિંડી અને દગાબાજીનું સાધન ન બનાવો. વધારે ઘમંડ, સંખ્યાબળ અને રાજકીય આર્થિક હલચલ ઘણીવાર કરાર તોડવાનું કારણ બને છે. અલ્લાહ તરફથી એક પરીક્ષાનો માર્ગ એ છે કે માણસ પોતાના વચનો અને જવાબદારીઓનું પાલન કરે છે કે નહીં. કયામતની યાદ મનમાં રાખવી તકવા પેદા કરે છે અને વાયદાનું પાલન કરાવવામાં મદદ કરે છે.